મા ભગવતી. હાલે મા ભગવતી. જોકે જોગરાણા પરિવારના મા ભગવતી ખોડિયાર માતાજીના ભુવા તો અહીંયા હાજર નથી, એટલે જોગરાણા પરિવાર ધારપીપળા અને એ નેહડા સમક્ષ અમારે વડીલ જે પધાર્યા છે કાળુભાઈ પોપટભાઈ જોગરાણા, એને નમ્ર વિનંતી કરું સ્ટેજ માથે આવે અને એનું સન્માન કરશે અમારે ધોરાવાળી ખોડિયાર મિત્ર મંડળ. પધારો એ કાકા.
દરેક વરઘોડિયા ધીમે ધીમે અહીંયા ગણપતિ દર્શન કરવા માટે હવે પધારશે. વારાફરતી ક્રમશઃ એક નંબરથી બધાને બોલાવવામાં આવે છે, ઉતાવળ ન કરશે.
એ એમને લઈ લઈશું કાકા, તમે એક આવી જાઓ પછી લઈ લઈશું. આવે એટલે આવો. આ ગઈઢા ગાડા વાળા એમાં તમને મોર રાખ્યું, હજી ઘણું કામ છે હો. બધું બધું હાલો હાલો. એ હાલ ભલે આવે કાકા, તમે વડીલ છો, વડીલ તરીકે ભલે ભૂ આવે. હા, એમનું સન્માન અમારે બળદેવભાઈ ધારસીભાઈ દરજીયા કરી રહ્યા છે. બોલીએ ખોડિયાર માતની જય. સમક્ષ ધારપીપળા જે કઈ ભુવા મંડળ માં ભગવતી ધોરાવાળી ખોડિયારના આમંત્રણને માન દઈને તમામ ભુવા પોતપોતાના ધર્મને લઈને અહીં પધાર્યા છે. એવા ભુવાશ્રી પ્રથમ બટુકભાઈ ભુવા, જો કે એનું સન્માન ભુવા તરીકે અને સરપંચ તરીકે થઈ ગયું છે. ત્યારબાદ ઈશ્વરભાઈ મેર ભુવા નમ્ર વિનંતી કરું આગળ પધારે. એનું સન્માન માં ભગવતી ઢોરાવાળી ખોડિયાર મિત્ર મંડળ કરશે. પાંચ જણા મળીને સન્માન કરી નાખો. હા હા હા, એમ લખી નાખો.
બોલ નાખો.
બોલ બોલ. દલસુખભાઈ મેર પટિયાર ભુવા, એને નમ્ર વિનંતી કરું પધારો. આ જેટલા ભુવાના નામ બોલાય એ તમામ ભુવાનું સન્માન અમારે ઢોરાવાળા ખોડિયાર મિત્ર મંડળ બધા ભાઈઓ મળીને કરી રહ્યા છે. ભોપાભાઈ શેખ ભુવાને નમ્ર વિનંતી કરું આગળ આવે. ગગજીભાઈ જીડિયા ભુવા, એને નમ્ર વિનંતી કરું આગળ પધારો.
હેમુભાઈ સાકરિયા ભુવન નમ્ર વિનંતી કરો, આગળ આવે. માનસંગભાઈ મેર પરિવારના ભુવન નમ્ર વિનંતી કરું, પધારો આગળ. વજાભાઈ દરદિયા મેર પરિવારના ભુવન નમ્ર વિનંતી કરું, આગળ આવે. ત્યારબાદ ધુડાભાઈ દુમાદિયા પરિવારના ભુવાને નમ્ર વિનંતી કરું, પધારો આગળ.